પારડી શહેરમાં રહેતી અને વાપી સ્કૂલમાં ફરજ બજાવતી શિક્ષિકા વહેલી સવારે મોપેડ પર સવાર થઈ વાપી સ્કૂલ પર ફરજ પર જઈ રહી હતી. આ દરમિયાન મોતીવાડા નેશનલ હાઈવે નંબર 48 પર અજાણ્યા વાહને શિક્ષિકાને મોપેડને ટક્કર મારતા શિક્ષિકાને ગંભીર ઈજા પહોંચી હતી અને જેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. પારડી શહેરમાં અભિનવ પાર્ક ખાતે પરિવાર સાથે રહેતી અને વાપી ચણોદ ખાતે આવેલી વિનર્સ ઇંગ્લિશ સ્કૂલ ખાતે શિક્ષિકા તરીકે ફરજ બજાવતી પાયલ રાધાકૃષ્ણ દત્તા, જેમની ઉંમર 35 વર્ષ છે, તેઓ આજરોજ વહેલી સવારે 6 વાગ્યાની આસપાસ પોતાની મોપેડ નંબર GJ 15 DQ 5552 લઈને વાપી સ્કૂલ ખાતે ફરજ પર જવા ઘરેથી નીકળ્યા હતા અને તેઓ મોતીવાડા નેશનલ હાઈવે નંબર 48 પરથી પસાર થતા હતા, ત્યારે કોઈ અજાણ્યા વાહને પોતાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી શિક્ષિકા પાયલની મોપેડને ટક્કર મારી હતી. આ અકસ્માત સર્જ્યા બાદ અજાણ્યો વાહન ચાલક ઘટના સ્થળ પરથી વાહન લઈને ફરાર થઈ ગયો. બીજી તરફ મોપેડ સવાર પાયલ ગંભીર રીતે ઘાયલ બનતા ત્યાંથી પસાર થતા કોઈક રાહદારીએ 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી અને પરંતુ પાયલને સારવાર મળે તે પહેલા તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પારડી પોલીસે મૃતદેહનો કબજો કરી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જો કે આ શિક્ષિકા મહિલાનો 5 વર્ષનું બાળક હતું નું અકસ્માતમાં મોત નીપજતા માસૂમ બાળકે નાની વયે માતાની છત્રછાયા ગુમાવી છે, જેને પગલે તેના પરિવારમાં ભારે ગમગીની ફેલાઈ જવા પામી હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.